આગળ અ, દવાનો છંટકાવ કર્યો હોય ત્યારે મને રિઝલ્ટ નહોતું મળ્યું.
બરાબર.
પછી હું આ લાવ્યો આ અંતિમ કંપનીની, જે ધર્મજ કંપનીનું અંતિમ છે તે લાવ્યો.
બરાબર. હા હા.
એની અંદર મને સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું.
તો આ કપાસની અંદર અત્યારે એક પણ પ્રકારની જીવાત દેખાતી નથી તમારા કપાસની અંદર. તો તમે શું એવી દવા આની અંદર છંટકાવ કર્યો છે કે અત્યારે એક પણ પ્રકારની જીવાત દેખાતી નથી?
અ, પહેલા તો આમાં આગળ અ, દવાનો છંટકાવ કર્યો હોય ત્યારે મને રિઝલ્ટ નહોતું મળ્યું.
બરાબર.
પછી હું ધત્સા એગ્રો, શ્રીજી એગ્રોમાંથી, શ્રી એગ્રો અ, ત્યાંની ત્યાંથી જગદીશભાઈને ત્યાંથી દવા લાવ્યો.
શ્રી એગ્રો. હમ જગદીશભાઈ.
આ અંતિમ કંપનીની, જે ધર્મજ કંપનીનું અંતિમ છે તે લાવ્યો.
બરાબર. હા હા.
એની અંદર મને સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું.
સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું.
અને આમાં કોઈ પણ જાતની સફેદ માખી હોત અને ઉપાડી લીધી છે, સુચ્યા નહીં, સ્લીપ નહીં, એકદમ ક્લીન કપા કરી દીધો છે.
સરસ.
તો મારું તો એવું કહેવાનું છે, ખેડૂત ભાઈઓ બધો આ દવાનો ઉપયોગ વધુમાં વધુ કરે એ મારી અપીલ છે.
સરસ અ, પરબતભાઈ, જે પરબતભાઈનું કહેવાનું હતું કે એનો એકસો દસ વીઘાનો કપાસનું ફિલ્ડ છે, તો એની અંદર ધર્મજ ક્રોપ ગાર્ડની અંતિમ નામની જે દવા છે એને છંટકાવ કરેલો છે કે જે લીલી પોપટી, થ્રિપ્સ, સફેદ માખી અને ઈયળ, અ, ટૂંકમાં નામ એક કામ અનેક, એનું નામ જ છે અંતિમ, જે પરબતભાઈએ વાપરી, આપ પણ બધાય વાપરો.